નવસારી ખાતેથી ગાંજાની હેરાફેરી ઝડપાઈ છે. મળતી માહિતી અનુસાર નવસારી ટાઉન પોલીસે 2.5 કિલો ગાંજા સાથે 2 આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય એક ઇસમ ફરાર થયો હોવાની માહિતી સામે આવી છે. ટાઉન પોલીસે બિરસા મુંડા સર્કલ પાસેથી 2 શખ્સોની ગાંજાના જથ્થા સાથે ધરપકડ કરી છે. આરોપીઓમાં વિજયગીરી મદનગીરી ગોસ્વામી અને નદીમ નાઝીમ શેખને પકડી પાડવામાં આવ્યા છે. સાથે જ આરોપીઓ પાસેથી 27,780 રૂપિયાની કિંમતનો 2.778 કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ચકાસણી બાદ ગાંજાના જથ્થા સાથે બાઇક તેમજ અન્ય મુદ્દામાલ પણ કબજે કરાયો છે. સમગ્ર મામલે ટાઉન પોલીસે NDPS act હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
ગઈકાલે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર પૂર્વ મળેલ બાતમીના અનુસંધાને લોકલ પોલીસ દ્વારા એક ગાંજાનું કેસ કરવામાં આવ્યું છે, જેની અંદર 2 કિલો ને 800 ગ્રામ, અંદાજિત 28,000 જેટલાનું એનડીપીએસનું મુદ્દામાલ ગાંજા પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને 2 આરોપીઓ, જેમાંથી પ્રથમ આરોપી વિજયગીરી સન ઓફ મદનગીરી ગોસ્વામી અને બીજો આરોપી નદીમ નિઝામ શેખ, આ બંનેની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એમની સપ્લાયરની તપાસ હાલ ચાલુમાં છે અને એક આરોપીને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે આ જો અક્યુઝ છે નદીમ નિઝામ શેખ, તે ગયા 3થી 4 મહિનાથી નવસારી ગ્રીડ ઉપર રહેવા માટે આવ્યો હતો અને જ્યારે અહીંયા આવ્યો તો પોલીસને મળેલ બાતમીના અનુસંધાને એના ગાંજાના વેપારની અંદર સંડોવણની માહિતી પોલીસે મળી હતી. તો વોચ રાખીને જ્યારે એ પોતાની આ સપ્લાય માટેની ડિલિવરી ને રિસીવ કરવાની તૈયારીમાં હતો ત્યારે પોલીસ દ્વારા જો છે અને રનિંગ રેડ દરમિયાન આ ગાંજોની ધરપકડ, ગાંજોની સીઝર કરવામાં આવ્યું છે. ત્યારે.